Audio Jungle. Audio Jungle.
મતદાર યાદીમાં છપાઈ ના આવે, સ્થળાંતર કરેલા લોકોના નામ મતદાર યાદીમાં છપાઈ ના આવે અને જે ચૂંટણી શાખા મતદાર યાદી આપે છે એમાં અપડેટેડ યાદી આપીએ છીએ, તે છતાં લોકોના નામ છે ને એમના નામ પર બોગસ વોટિંગ થાય, ત્યારે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી જીતે છે? આટલા વર્ષોથી ગુજરાત હોય કે વડોદરા હોય કે આખા દેશમાં ભાજપ ચીટિંગ કરીને ચૂંટણી જીતે છે એ સાબિત થઈ ગયું છે અને ઇલેક્શન કમિશન ભાજપનો હાથો બનીને ભાજપને ચૂંટણી જીતાડે છે. ત્યારે રાહુલજી ગાંધી જે આખા દેશમાં જેમણે ભારત જોડો યાત્રા કાઢી, એવી રીતે બિહારમાં જે યાત્રા કાઢી છે, આજે આખા ગુજરાત રાજ્યમાં આ વોટ ચોરી બંધ કરોના સ્લોગન સાથે, “વોટ ચોર ગદ્દી છોડ”ના સૂત્ર સાથે દરેક શહેર જિલ્લામાં કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. ત્યારે કોંગ્રેસના અહીંયા સયાજીગંજ ડેરી સર્કલ ખાતે આપણે પણ આ સ્લોગન સાથે, સૂત્રો સાથે વડોદરાની પ્રજા આવતા હતા સાંભળે કે શું ચાલી રહ્યું છે વડોદરામાં. કારણ કે આપણે બધા જ્યારે ચૂંટણીમાં બધા કાર્યકર્તા, આગેવાનો મહેનત કરે, પ્રજા વોટ આપે, તો વડોદરાની પ્રજા એવું પૂછે છે કે ભાઈ, વોટ તો અમે કોંગ્રેસને આપીએ છીએ, તો એ વોટ જાય છે ક્યાં? તો હવે એવું ખબર પડી રહી છે કે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની કે કોર્પોરેશનની, પ્રજાના વોટનો પણ વેડફાટ થાય છે.